મારું નામ રોહન છે. હું મારા મા-બાપનો એકનો એક દીકરો છું. મારા માવતરે મને ખૂબ જ મહેનત મજૂરી કરી મોટો કર્યો છે. મારા પપ્પાએ ખેતીકામ કરીને મને ભણાવ્યો. મારા લગ્નને 4 વર્ષ થયા છે. હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું. બજારની વર્તમાન સ્થિતિ, મમ્મી પપ્પાની વૃદ્ધ અવસ્થા, ઘરમાં કમાનાર વ્યક્તિ ફક્ત હું અને એમાં મમ્મી અને મારી પત્ની વચ્ચેના ઉગ્ર મતભેદ. મારી પત્ની સીમા બહુ મોજશોખવાળી છે. તે અવારનવાર પિયર ચાલી જાય અને ત્યાંથી આવે તો ઘરમાં કંઈક ને કંઈક નવું હોય જ. તેને મમ્મી પપ્પાનું અહીં રહેવું જરાય પસંદ નહોતું. હમણાં પણ દિવાળી વેકેશન કરવા ગઈ છે, પરંતુ હજી સુધી આવી નથી. જે મને શંકા હતી તે જ અંતે થયું. વેકેશનમાં ગયેલ પત્ની વેકેશન પૂરું થવા છતાં પિયરથી પાછા આવવાનું નામ નહોતી લેતી. મેં કારણ પૂછ્યું તો જવાબ મારા સાસુ સસરા તરફથી મળ્યો, જમાઈરાજ, તમારા મા-બાપથી તમે જુદા થાઓ તો મારી દીકરીને ત્યાં મોકલું. અચાનક થયેલા પ્રહારથી હું મૂંઝાઈ ગયો. છતાં પણ સ્વસ્થ થઈ મેં સામો સવાલ કર્યો, અને નહીં થાઉં તો? સસરા બોલ્યા, દીકરી અહીં અમારે ત્યાં જ રહેશે. મેં કીધું, આ તમારી ધમકી સમજી લઉં? તે બોલ્યા, એવું સમજી લો. મેં કીધું, તો મારી ચેતવણી પણ સાંભળી લ્યો. આ નિર્ણય તમારો છે, મારો નહીં. હવે પછીના આવનાર દરેક પરિણામ માટે ફક્ત તમે જવાબદાર હશો. મતલબ? સસરા બોલ્યા. મતલબ સાફ છે. મા-બાપ મારા છે. જુદા થવું કે ન થવું એ મારી અંગત વાત છે. આ તમારો વિષય નથી. જેથી તમે તમારી મર્યાદામાં રહો અને હું મારી મર્યાદામાં રહું. તેમાં આપણા બંનેનું માન-સન્માન રહેશે. એમ વાત કરી મેં મોબાઈલને કટ કર્યો. મને ઘરે ચિંતામાં બેઠેલો જોઈ પપ્પાએ સવાલ કર્યો, બેટા, કોઈ તકલીફ? મેં વિગતે વાત કરી. પપ્પાના ચહેરા ઉપર નારાજગી જણાતી હતી પણ સાથે મક્કમતા પણ હતી. પપ્પા તરત જ સ્વસ્થ થઈને બોલ્યા, બેટા, આવડી નાની વાતમાં દુઃખી શું કામ થવું? મારા તરફથી લીલી ઝંડી છે તને. તું આનંદથી જુદો થા બેટા. તેઓ તેમની આંખો ભીની લૂછતા બોલ્યા, બેટા, પણ અમને મળવા આવતો રહેજે. આવા નાના કારણોને લીધે લગ્નજીવન ઉપર કોઈ અસર ન થવી જોઈએ. આટલું બોલી પપ્પા છાપું વાંચવાનો વ્યર્થ પ્રયત્ન કરવા લાગ્યા. અને મંદિરની અંદર બેઠેલો ભગવાન રડતો હોય તેવી લાગણી થઈ. અગણિત ઉપકાર મારી જિંદગી ઉપર આ મા-બાપના છે. પોતાની જરૂરિયાત ઉપર કાપ મૂકી મારા મોજશોખ પૂરા કર્યા. જ્યારે જ્યારે હું રડતો ત્યારે ત્યારે પપ્પાએ મને હસાવવાનો પ્રયત્ન કર્યો છે. જ્યારે જ્યારે હું મૂંઝાયો છું ત્યારે ત્યારે મારા ખભા ઉપર હાથ મૂકી મને હિંમત આપી છે. એ પપ્પાની આંખો અને હિંમત હારેલા જોઈ હું કઈ રીતે ઘરની બહાર જઈ શકું? તેના માટે તો માત્ર હું જ ઘડપણની લાકડી છું.
મારા લગ્નજીવનને ફક્ત 4 વર્ષ જ થયા છે તેમાંય મારા સાસુ સસરાને આવું બોલવાનો હક્ક કોણે આપી દીધો? તમે દીકરી આપી છે તો મારા મા-બાપે કમાતો દીકરો આપ્યો છે એટલે દીકરી આપી અને મારા ઉપર તમે ઉપકાર કરતા હોય તેવું વાણી વર્તન તો હું કદી નહીં ચલાવું એવો મેં મનની અંદર નિર્ણય જ લઈ લીધો. સાંજે મમ્મી પપ્પા સાથે ડાઇનિંગ ટેબલ ઉપર હું જમતો હતો. ફરીથી સસરાનો ફોન મોબાઈલ પર આવ્યો. ફરીથી એ જ સવાલ, જમાઈરાજ, શું વિચાર્યું? મેં કીધું, વિચારવાનું શું હોય, મારી ટ્રાન્સફર તમારા જામનગર ગામમાં જ કરાવી લીધી છે. હું મમ્મી પપ્પાથી જુદો થાઉં છું પણ હવે જામનગરમાં કાયમ માટે તમારી જોડે રહીશ. જમાઈરાજ, ઘર ના મળે ત્યાં સુધી સાથે રહેજો, સસરા બોલ્યા. મેં કીધું, ઘર કોને ગોતવું છે, મારે તો તમારા ઘરે જ તમારી દીકરી સાથે કાયમ રહેવું છે. આમેય હું તમારી દીકરીના આગ્રહને કારણે મારા માવતરને છોડી રહ્યો છું. 35 વર્ષ મારા મા-બાપે મને સાચવ્યો, બાકીના વર્ષ તમે મને સાચવો. સસરાજી ગંભીર થઈને બોલ્યા, એ શક્ય નથી, દીકરી અને જમાઈ કાયમ માટે અમારા ઘરમાં સારા ન લાગે. મેં કીધું, પણ મારે તમારી સાથે જ રહેવું છે જેથી મને અને તમને તમારી લાડકી દીકરીનું સાચા સ્વરૂપની ખબર પડે. સસરા બોલ્યા, દીકરી જમાઈ પિયરમાં સારા ન લાગે, સાસરામાં જ સારા લાગે. તો મેં કીધું, મારું કહેવાનું એ જ છે વડીલ, દીકરી સાસરે જ સારી લાગે. તમારી દીકરી છે તો તે મારી પત્ની પણ છે. જેટલી ફરજ તમારી દીકરીને મારે સુખી રાખવાની છે તેટલી જ ફરજ મારી મા-બાપ પ્રત્યે પણ છે એ કેમ તમે ભૂલી જાવ છો? તમારી દીકરીને જ્યારે મોકલવી હોય ત્યારે 365 દિવસ અમારા ઘરના બારણાં ખુલ્લા છે. બાકી એક સલાહ તમને આપું, તમે દીકરીના ઘરમાં માથું ન મારો એ આપણા એકબીજાના હિતમાં છે. તમારા લાડ અને વધારે પડતા પ્રેમે તમારી છોકરીને વધારે પડતી સ્વચ્છંદી અને તોછડી બનાવી દીધી છે. આજકાલ દીકરીના મા-બાપ દીકરીનું યોગ્ય ઘડતર કરતા નથી અને વગર ટ્રેનિંગે કોઈના ઘરમાં મોકલી આપે છે. પછી વર અને સાસુના વાંક કાઢવા એ આદતો બનતી ગઈ છે. સત્ય અને કડવું છેલ્લે મારું સાંભળી લ્યો. તમારી દીકરીને એકલું એટલે રહેવું છે, તેના સમયે ઊઠવું, કીટી પાર્ટીઓ કરવી છે અને સહેલીઓ સાથે રખડવું છે તે શક્ય નથી. આપ 6 મહિના કે વર્ષ સાચવી તેનો અનુભવ કરી જોવો. લગ્ન પહેલાંની દીકરી અને સાસરેથી પાછી આવેલી દીકરીનો તફાવત ખબર તમને પડી જશે. અને યાદ રાખજો, જાતે અહીં મૂકવા તમે આવશો. સોમવારથી સ્વીટુની સ્કૂલ ખૂલે છે. તમારી દીકરીને મોકલવી હોય તો મોકલી આપો, નહીંતર સ્વીટુનું ત્યાં જ એડમિશન લઈ લેજો. કહીને મેં મોબાઈલ કટ કરી દીધો.
પપ્પા મમ્મી મારી સામે જોતા રહ્યા. પપ્પા ભીની આંખે બોલ્યા, તારા વ્યક્તિત્વ પ્રમાણે મેં જે આશા તારી પાસે રાખી હતી તે જ તું બોલ્યો બેટા, ગર્વ છે મને તારા ઉપર, સાથે તારી મમ્મીને પણ એક સલાહ આપું છું, બિનજરૂરી કચકચ કે તે લોકોની વ્યક્તિગત જિંદગીની અંદર દખલગીરી ન કરતી, નહીતર ઘરને તૂટતું કોઈ બચાવી નહીં શકે. ત્યાં થોડીવાર પછી ફરીથી મોબાઈલની રિંગ વાગી. સસરાનો મોબાઈલ આવ્યો, જમાઈરાજ, કાલે બપોરે નીકળી રાત્રિ સુધીમાં અમારી દીકરીને મૂકવા આવું છું. સાંજે આપણે સાથે જમવાનું રાખશું. મેં કીધું, આવો તો 2-3 દિવસ રોકાઈને જ જજો, ઘર જ છે. સસરા બોલ્યા, બેટા માફ કરજે, તારી સ્વમાની અને કડક વાત સાંભળી મારી જવાની યાદ આવી ગઈ. મેં તારા જેવું વર્તન કર્યું હોત તો આજે મારા મા બાપના દિવાલ ઉપર લટકતા ફોટા સામે નીચે માથે ઊભો ન હોત. તમે શાંતિથી સ્વમાનથી તમારા મા બાપ સાથે જીવો તેવા અમારા આશીર્વાદ છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thanks you.